નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ પચીસ ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. હાલ જીરાના બંને બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો પ્લસ ભાવ બોલાય છે અને મીડિયમ ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજારની નીચે ભાવ બોલાય છે. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ ડેટમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ઓછો ભાવ ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર ત્રણસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ બે હજાર આઠસો એંશીથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર ત્રણસો બાવીસથી પાંચ હજાર બસો ને નેવું રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.